રાજુભાઈ અને એમની દીકરીઓ છે, શંકર બાપાની દીકરીઓ બી છે, મારા ભાવનાબેન, કમુબેન, સીતાબેન, શારદાબેન અને અંસાબેન, એમના દીકરી દીકરા છે ને, આમ પોતાના લાડકરા પપ્પાને શું કહેતા હોય? બસ મારી યાદોમાં પપ્પા રહી ગયા, બસ મારી યાદોમાં પપ્પા રહી ગયા, મારા બાપુ આંખે ભાવનાને આંસુ રહી ગયા. જય હો, જય હો, જય હો. બસ મારી યાદોમાં પપ્પા રહી ગયા, બસ મારી યાદોમાં પપ્પા રહી ગયા, આંખે કમોને આંસુ રહી ગયા. મારા મંગા બાપાના દીકરા છે, મારા મેતરિયા પરિવાર પોતાના લાડકરા પપ્પાની યાદમાં 101 દાન કરે. આ મારું મેતરિયા. પપ્પા વિના ઘર સુનું સુનું લાગે, પપ્પા તને મળવા બધાએ તો માગે. એ શંકર બાપા, પપ્પા વિના ઘર સુનું સુનું લાગે, પપ્પા તને મળવા બધાએ તો માગે. હો બસ મારી યાદમાં પપ્પા રહી ગયા, બસ મારી યાદમાં પપ્પા રહી ગયા, આંખે ઈશ્વરની આંસુ રહી ગયા. અને એમની દીકરી ભાવના, કમુ, સીતા અને શારદા, હંસા, એ પાંચ દીકરીઓ અહીં બેઠી હોય તો ઊભા થઈને એક ફેરી આ ભજનને બતાવજો. અને પોતાની પાંચે પાંચ દીકરીઓ પોતાના લાડકરા પપ્પાને શું કહેતા હોય ત્યારે, कैसे भूल पाऊंगी मैं बाबा, सुनी तुमसे कहानियां। कैसे भूल पाऊंगी बाबा, सुनी तुमसे कहानियां। बाबुल जो तूने सिखाया मैंने सीखा, मैं तेरी लाडली। बाबुल जो तूने सिखाया मैंने सीखा, मैं तेरी लाडली। મારા મંગા બાપાની લાડકડી એ પોતરી દાદાની યાદમાં એક 1.25 એકર દાન કરે. હા, મારું મેતરિયા. મારા જયંતિ બાબાની યાદમાં જસોદાબેન તરફથી 101 દાન કરે. જો જો જો. બાબુલ તેરી અંગના કી मैं हूँ एक चिड़िया રે. મારા મંગા બાબાની યાદમાં એ દીકરી તરફથી લાડકરા દાદાની યાદમાં દાન કરજો. મંગાભાઈના ભત્રીજા મારા શંકરભાઈના ભત્રીજા મારા વિનોદભાઈ કાકાની યાદમાં 101 દાન કરજો. બાબુલ તેરી અંગના કી मैं हूँ एक चिड़िया रे, रात घर बसेरा है, रात घर बसेरा है, मुझे सुबह उठ जाना रे, बाबुल तेरी अंगना की।
મારા મંગાભાઈની યાદમાં મારા અમિતભાઈ તરફથી 151 દાન કરજો.
ઓરે ઓ પાડે વડા તો કાલે એવું જાજ રે, મારી હાટું રહી જાને આજ નીરા. ઓલિયા બોલીને પીપરીને જોશે તમારી વાટરી, બેડા મરી કરશું રે અમે ફરિયાદ. મારી લાડલી રે, મારી લાડલી રે ખમ્મા ગણી પડી જાલી રે મારો રે ખમ્મા ગણી મારી ખમ્મા ગણી મારી લાડ કરીને જાજી ખમ્મા, ખમ્મા ગણી મારી ખમ્મા ગણી મારી લાડ કરીને જાજી ખમ્મા.
મારા મંગા દાદાના પોતરા છે, લાડકરા દાદાની યાદમાં 101 દાન કરે. આ મારું મેતરિયા. મારા ઈસુભાઈ, મારા હું નામ ઈસુભાઈ ને કનુભાઈ ઈસુભાઈ ને મારા ગજીબેન, એમની બી આત્માને શાંતિ ને સોગતિ મળે. જો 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 આ મારું મેતરિયા.
પણ શંકર બાપા તમારા વિના તમારી લાડકરી પાંચ પાંચ દીકરીઓ મારા પપ્પા વિના યાદ મારું હવા લાખનું મોમેરું મને ઊનું લાગતું હોય. ઓ શંકર બાપા તમારી લાડકરી દીકરી મારી ભાવના મારી કમો મારી સીતા મારી શારદા મારી હંસારતી હોય. મારા પપ્પા વિના આજ મારું દાદા વાળા પરિવાર શોભતું નથી. પણ બાપુ તારા વિનાની યાદ મારા કાકાની, તારા વિનાની મારા પપ્પાની, રોમ લક્ષ્મણની જોડમો યાદ તિરાર પડી ગઈ હોય. મારા શંકર બાપાને જન્મ આલે તો હારા ઘેર જન્મ આલજે રોમ. અરે અરે મોઘો હિરલો ત્યાં વનમાં લૂંટાઈ ગયો. મારા શંકર બાપાને એની આત્માને શાંતિ આલો ને પ્રભુ મારા.